વડગામના મગરવાડા ખાતે ચાલ્યું આવતું માતાજીનું કર્વટુ. ઠાકોર સમાજનું વર્ષો જૂનું વડવાઓના સમયથી આ કરવટું ચાલ્યું આવે છે. મગરવાડા ગામ ખાતે વડવાઓના સમયથી કરવટું કરવામાં આવે છે, તેને વર્ષો વર્ષ કરવું જ પડે છે. આ કરવટું મગરવાડાના ગામના ઠાકોર સમાજ દ્વારા કાઢવામાં આવે છે. આ કરવટું ઠાકોર સમાજની કુળદેવી બહુચરામાનું કાઢવામાં આવતું હોય ઠાકોર સમાજના યુવાનો અલગ અલગ વેશભૂષા ધારણ કરી માતાજીને રીઝવતા હોય છે. જે કરવટું કોઈ કારણોસર બંધ રાખવામાં આવ્યું હોય તો ઠાકોર સમાજમાં જાણે માતાજીનો પ્રકોપ ચાલુ થયો હોય એ રીતે માણસો અને પશુઓમાં બીમારી આવતી હોય છે. આ માતાજીના કરવટું દર વર્ષે હોળીના દિવસે કરવામાં આવે છે. જો કોઈ મગરવાડા ઠાકોર સમાજમાં કોઈ મૃત્યુ પામ્યું હોય તો એક મહિના પછી કરવટું કરવું પડતું હોય છે. અહેવાલ અનિલ શ્રીમાળી, Lokarpan.